તમે ક્યાં જાઓ છો?
અમે હાથબ છે, કુડા છે.
તમે જાઓ છો?
હા, હું તો ઉનાળામાં ત્યાં જ હોઉં છું મોસ્ટ ઓફ.
वैसे निष्कलंक है और हाथा beach है, गोगा beach है, वहाँ सब।
જ્યાં દરિયાની ઓલી હોય ને મોજ ને આપણને મોજ કરવી ગમે.
એટલે ક્યારે સાંજે લોકોએ પ્લાન કર્યો હોય નાસ્તો માટે કે કાંઈ બી હોય તો સારું છે, ત્યાં રહેવા માટે બી છે, સારું છે, ઘણું સારું છે.
Water park.
અમે ખોડિયાર મંદિર જઈએ છીએ, ગૌતમેશ્વર જઈએ છીએ, ઓલા આપણે કોળિયાક જઈએ.
સમર વેકેશનમાં ભાવનગરમાં ફરવા લાયક બેસ્ટમાં બેસ્ટ સ્થળો કયા છે તે ચાલો આપણે ભાવનગરની પબ્લિક પાસેથી જ જાણીએ. ભાવનગરમાં સમરમાં ફરવા લાયક સ્થળ કયા છે?
હાથબ સારું છે, હાથબમાં જઈ શકે, મીન્સ કે કિડ્સ હોય, નાના છોકરા હોય, બધાને લઈ જઈ શકાય એવી પ્લેસ છે અને એન્જોય માટે પ્લેસ છે એ. એટલે ક્યારે સાંજે લોકોએ પ્લાન કર્યો હોય નાસ્તો માટે કે કાંઈ બી હોય તો સારું છે, ત્યાં રહેવા માટે બી છે, સારું છે, ઘણું સારું છે, એટલે એન્જોય કરી શકાય.
Thank you.
મારું સ્પેશિયલ કહું તો આપણે જે નીલમબાગ જોગર્સ પાર્ક છે ને ત્યાં, કે કારણ કે આખો દિવસ જોબનો ને એનો જે થાક હોય ને એ રાતે ફ્રેશ થઈને ત્યાં જ મજા આવે બેસવાની, અને એકદમ એકલા બેઠા હોય ને તો એકદમ મજા આવી જાય કે કઈ આખો થાક ઉતરી જાય આખા દિવસનો જે કઈ બી હોય ને એ.
તમે જાઓ છો?
હા, હું તો ઉનાળામાં ત્યાં જ હોઉં છું મોસ્ટ ઓફ.
અચ્છા, એ સિવાય કોઈ તમારું ફેવરેટ સ્થળ?
સ્થળમાં તો બોર તળાવ કહી શકું. ક્યારેક ક્યારેક એવું થાય ઈચ્છા નાઇટ આઉટ કરવું છે તો ત્યાં જઈ શકું.
Okay, thank you. ભાવનગરમાં સમર વેકેશનમાં ફરવા લાયક બેસ્ટમાં બેસ્ટ સ્થળ કયા છે?
બેસ્ટમાં બેસ્ટ એક ખોડિયાર મંદિર, રાજપરા, ગૌતમેશ્વર, શિહોર આગળ કોળિયાક.
તમે ક્યાં જાઓ છો?
અમે ખોડિયાર મંદિર જઈએ છીએ, ગૌતમેશ્વર જઈએ છીએ, ઓલા આપણે કોળિયાક જઈએ.
Thank you.
મારું તો બહુચર ધામ ને રવેચી ધામ બે ફેવરિટ છે.
મને શાંત અને એકદમ સરસ મસ્ત વાતાવરણ વાળું બોર તળાવ છે એવા પ્લેસ ગમે છે.
અને અંકલ?
વિક્ટોરિયા પાર્ક છે.
અને બીજું તમારું કઈ ફેવરેટ હોય?
તખતેશ્વર.
Thank you.
આમ તો જુઓ તો કોળિયા, કુડા છે, પછી અને મેન જુઓ તો આપણું વિક્ટોરિયા પાર્ક એ મેન.
તમે વધારે ક્યાં જાઓ છો?
વિક્ટોરિયા પાર્કમાં ડેઈલી.
Thank you.
હા, હાથબ છે.
ગોપનાથ beach.
પછી કુડા.
તમે ક્યાં જાઓ છો?
અમે હાથબ છે, કુડા છે.
मॉर्निंग वॉक में तो जैसे बोर तालाब हो गया, विक्टोरिया पार्क है, वैसे निष्कलंक है और हाथा beach है, गोगा beach है, वहाँ सब घूमने।
आपको सबसे अच्छा क्या लगता है घूमने में?
मॉर्निंग वॉक में मुझे विक्टोरिया पार्क सबसे अच्छा है और बोर तालाब।
Okay, thank you. ભાવનગરમાં સમર વેકેશનમાં ફરવા લાયક બેસ્ટમાં બેસ્ટ સ્થળ કયા છે?
બેસ્ટમાં બેસ્ટ આપણે અહીંથી જઈએ છીએ, કુડા પહેલાં આવે, પછી ઘોઘા આવે, પછી ત્યાંથી દરિયો આવે છે જે નાગદાન, હા, હાથબનું છે.
તમે વધારે ક્યાં જાઓ છો?
મને તો ઝાંઝમેર બહુ ગમે, ગોપનાથ બહુ ગમે. જ્યાં દરિયાની ઓલી હોય ને મોજ ને આપણને મોજ કરવી ગમે.
એટલે ભાવનગરમાં જ્યાં દરિયો હોય ત્યાં તમે જતા જ રહો એમ?
હા, બહુ આમ મજા આવે, આમ ફેમિલી સાથે જઈએ ને તો બહુ મજા આવે.
Okay, thank you. અને તને ફરવા ક્યાં જવું ગમે ઉનાળામાં?
Water park.
કે બધું ઉનાળાનું વેકેશન વોટર પાર્કમાં જ કરતો લાગે.
ના ના, ઘણી જગ્યાએ જઈએ.
ભાવનગરમાં ક્યાં જાશો? મમ્મી પપ્પા ક્યાં લઈ જઈશ તને?
મોલે પિક્ચર જોવા.